વાત કરીએ મોરબીની, તો હળવદના પલાસણ ગામે એક આધેડની હત્યા કરનાર આરોપી ઝડપાયો છે. હળવદ તાલુકાના પલાસણ ગામમાં પિસ્તાલીસ વર્ષીય આધેડને માથામાં પથ્થરના ઘા ઝીકી ઈજા પહોંચાડવી અને હત્યા કરવામાં આવી. જે ઘટનાને પગલે હળવદ પોલીસે ગુનો નોંધી અને ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ગત તારીખ ચોવીસના રોજ હળવદ તાલુકાના પલાસણ ગામમાં જૂના ઝઘડાની અદાવતમાં પિસ્તાલીસ વર્ષના તળશીભાઈ નાગજીભાઈ વિઠલાપરા નામના આધેડને માથામાં પથ્થર વડે ઘા મારી તેમને ઈજા કરી મોત નિપજાવ્યું હતું. જે બનાવ અંગે મૃતકના પુત્રએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે હળવદ પોલીસે તપાસ ચલાવી હતી અને હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપી ઝાલાભાઈ રામાભાઈ મુંધવાને ઝડપી લઈ હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ હળવદ તાલુકાના પલાસણ ગામે જૂની અદાવતમાં એક ખૂનનો બનાવ જાહેર થયેલ છે, જે કામે ફરિયાદી શ્રી વિજયભાઈ તળસીભાઈ વિઠલાપરાની ફરિયાદના આધારે ખૂનનો ગુનો નોંધાવા પામેલ છે. જે કામે હકીકત એવી છે કે તળસીભાઈ નાગજીભાઈ વિઠલાપરા તથા આ કામના આરોપી ઝાલાભાઈ રામાભાઈ મુંદવા વચ્ચે વર્ષોથી જૂની અદાવત ચાલી આવતી હતી. તે જૂની અદાવતના કારણે બંને ગામમાં ભેગા થઈ જતા હાલનો બનાવ બનવા પામેલ છે. જે કામે આ કામના આરોપીએ આ પથ્થર વડે મરણ જનારને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી સારવાર દરમિયાન મરણ જનાર મૃત્યુ પામેલ હોય તે સંદર્ભે ખૂનનો ગુનો જાહેર થયેલ છે. જે કામે આ કામના આરોપી ઝાલાભાઈ રામાભાઈ મુંદવાને અટક કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.